કહેવાય છે કે ગરવા ગિરનારમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, જેની parikrama કરવાથી તમામ દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વર્ષે પણ દેવ દિવાળીના દિવસે વિધિવત રીતે 5 દિવસની parikrama શરૂ થવા જઈ રહી છે. આ વર્ષે Girnar પર ધોધમાર વરસાદ પડવાને કારણે પરિક્રમાના રૂટ ઉપર આવેલા રોડોનું ધોવાણ થઈ ચૂક્યું છે, જેને કારણે વન વિભાગે યુદ્ધના ધોરણે રોડ રસ્તાનું રિપેરિંગ કામ પરિક્રમાની શરૂઆત પહેલા જ પૂર્ણ કરી દીધું છે.
વન વિભાગનો સ્ટાફ રાવટી નાખી અને સતત 24 કલાક ત્યાં રાખવામાં આવશે, જેથી કરીને વન્ય પ્રાણીથી વનની સુરક્ષા, વન્ય પ્રાણીથી સુરક્ષા અને જંગલમાં કોઈ આગ ન લાગે અને પ્લાસ્ટિક કે કચરો જે છે એ પણ નિયંત્રણમાં રહીએ એ રીતની તકેદારી રાખવા માટે આ 14 જગ્યાએ parikrama રૂટ ઉપર વન વિભાગની રાવટીમાં સ્ટાફ રાખવામાં આવશે. એ સિવાય વન્ય પ્રાણીથી સાવચેત રાખવા માટે 2 ટ્રેકર્સ ટીમ ને પણ એનાયત કરવામાં આવી છે. એક
ગિરનારની LILI parikrama 36 કિલોમીટર પગપાળાથી કરવામાં આવે છે, તેમજ 36 કિલોમીટરના રસ્તામાં 4 હિલ એટલે કે ઘોડી આવે છે. ગિરનારમાં parikrama કરવા આવનાર શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ના પડે તે હેતુથી વન વિભાગે રસ્તા રિપેરિંગ તો કરાવ્યા છે, સાથે 16 જેટલા દૂધ અને પાણીના પોઈન્ટ પણ ઊભા કરવામાં આવ્યા છે. પરિક્રમાના રૂટો પર સિંહ જેવા હિંસક પ્રાણીઓ જોવા મળે છે, જેથી કોઈ શ્રદ્ધાળુઓ હિંસક પ્રાણીનો ભોગ ન બને તે માટે વન વિભાગ દ્વારા 14 જેટલી A1 રાવટી અને 2 ટ્રેકર્સ ટીમ રાખવામાં આવી છે, જે 24 કલાક કાર્યરત રહેશે અને પ્રાણીઓના લોકેશન જાણી તેમને પરિક્રમાના રૂટથી દૂર રાખવાના પ્રયાસ કરશે.
દીપડા અને જે હિંસક પ્રાણીઓ છે એનું લોકેશન મેળવી અને એને parikrama રૂટથી દૂર રાખવા માટે એ પણ એક વિશેષ જાતનું આયોજન છે. ટ્રેકર્સ ટીમ વાહન સાથે અને જરૂરી સાધન સાથે પણ રાખવામાં આવી છે. તદુપરાંત દરેક જગ્યાએ પીવાના પાણીના પોઈન્ટ પણ પાણી પુરવઠા વિભાગ અને વન વિભાગના સહયોગથી રાખવામાં આવ્યા છે.
દર વર્ષે LILI પરિક્રમામાં પુણ્યનું ભાથું બાંધવા 15 લાખથી વધારે શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. તો આ વર્ષે પણ તંત્રને આશા છે કે 15 લાખથી વધારે શ્રદ્ધાળુઓ LILI પરિક્રમાનો લાભ લેશે. દિલીપ મોરી, VTV, Junagadh.